અરવલ્લી જિલ્લા પંચાયત હસ્તકના આઈસીડીએસ વિભાગની આંગણવાડી કેન્દ્રો માટે કાર્યકર અને તેડાગરની કુલ 182 જેટલી જગ્યા માટે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ભરતી પ્રક્રિયામાં ગેરરીતિના આક્ષેપો સાથે અરજદારોમાં નારાજગી સામે આવી છે, પરંતુ અધિકારીઓને કોઈ જ ફરક ન પડતો હોય એવું સ્પષ્ટપણે જણાઈ આવે છે. જિલ્લામાં નીચેથી ઉપર સુધી સેટિંગના આક્ષેપો ઉઠવા પામ્યા છે. માલપુર તાલુકાના પીપરણા પંથકના સોનારિયા આંગણવાડી કેન્દ્રમાં તેડાગર માટે સ્થાયી મહિલા અરજદારે અરજી કરી હતી, જેમાં ગોવિંદપુર ગામના મહિલા અરજદારે પણ અરજી કરી હતી, જેમાં ગોવિંદપુરના અરજદારને સોનારિયા આંગણવાડી કેન્દ્રમાં તેડાગર તરીકે નિયુક્ત કરવામાં આવી હોવાના આક્ષેપ સાથે સોનારિયા ગામના આગેવાનો અને મહિલા અરજદાર અરવલ્લી જિલ્લા પંચાયત ખાતે આવી ઉચ્ચ અધિકારીને ન્યાયિક તપાસ કરવાની માંગ કરી હતી. ન્યાય નહીં મળે તો આંગણવાડી કેન્દ્રને તાળું મારી દેવાની સાથે જિલ્લા પંચાયત આગળ આત્મવિલોપનની પણ રજૂઆત કરવા આવેલા આગેવાનોએ ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ રસીલાબેન બબાભાઈ છે, ગામ સોનારિયાની છું અને મેં આંગણવાડીમાં ફોર્મ ભર્યું છે. મારે આંગણવાડીમાં બીજા નંબરે મેરિટમાં નામ છે. બીજા ગામની ગાયત્રીબેન મહેશભાઈ ફોર્મ ભર્યું છે, એ બીજા ગામના સ્થાનિક છે, ગોવિંદપુરના, અને હું સ્થાનિક છું સોનારિયાની. અને અમે કોઈ જિલ્લા પંચાયતે આવ્યા છીએ તો અમારે કોઈ કાર્યવાહી થતી નથી, અમારી સાથે અન્યાય થાય છે, ન્યાય મળતો નથી.
આજે તમે રજૂઆત કરવા ગયા હતા?
અમે આજે રજૂઆત કરવા ગયા હતા તો બેન તમારું થઈ જશે, તમારું થઈ જશે એવી રીતે બોલે છે પ્રોગ્રામ ઓફિસર બેન ને સીડીપીઓ બેન બધા, શિલ્પાબેન ડામોર ને બધા થઈ જશે એમ કે છે.
પણ કોઈ જવાબ મળતો નથી.
અમને કોઈ હરખો જવાબ મળતો નથી.
પેલા બેન દાખલા માટે
અને અમે મામલતદારે ગયા હતા તો મામલતદારે કહ્યું કે આ દાખલો રહેઠાણનો ખોટો અપાઈ ગયો છે અમારા ભૂલથી, તો અમે આને રદ કરીએ છીએ. છતાંય અહીં જિલ્લા પંચાયતમાં માનતા નથી, કોઈ અમારો ન્યાય આપતા નથી. અને રદનો દાખલો પણ અમે આપ્યો છે, જે ગાયત્રીબેનને દાખલો આપ્યો છે એ રદનો દાખલો અમે પણ અહીં આપી દીધો છે. અને તલાટી સાહેબને જે રહેઠાણ દાખલો આપવા સહી સિક્કા કરેલા છે એ તલાટી સાહેબ જોડે માહિતી લીધી તો તલાટી સાહેબ ના પાડે છે કે આ ખોટા છે, મારા સિક્કા મેં નથી મારેલા.
સુનારિયા આંગણવાડીમાં તેડાગરની ભરતી પડેલ, તેમાં સુનારિયા ગામ સિવાય બીજી કોઈ વ્યક્તિને લેવામાં આવશે નહીં આવું સરકારશ્રીએ પરિપત્ર બહાર કરેલ, જેથી સુનારિયા ગામમાં રમીલાબેન બબાભાઈ ખોટ, રસીલાબેન બબાભાઈ ખોટ, એમને અમે ગામ ભાઈઓ થઈને એમના સહકારથી એમને ફોર્મ ભરાયેલું. અને આ મારા બાજુના વ્યક્તિ ગામ ગોવિંદપુરના પેટાપરાન છે. અમારું ગામ સોનારિયા રેવન્યુ વિલેજ છે અને અમે પૂના વસાહતના માણસો છીએ. અને આ બેન ગોવિંદપુરના છે, એમનું નામ છે ગાયત્રીબેન મહેશભાઈ પાંડુર. એ અમારા ને એમને કોઈ અમારા ગામમાં કોઈ લેવા દેવા નથી અને એ બેન અમારા રસીલાબેનના સામે ફોર્મ ભરાયેલ છે. તો આ ફોર્મ અમે મામલતદાર સાહેબ કરીને ગયેલા અને તો જઈ અને આ ફોર્મ ભાઈ ગાયત્રીબેનનું સાહેબે ખોટા પુરાવાના ખોટા આધાર આલેલા, એનાથી સાહેબ કને જઈ કે મેં તો તલાટી સાહેબ જે સહી સિક્કા કરી આલ્યા એ સહી સિક્કા ઉપર મેં તો ફોર્મ કરી આલેલું છે. એટલે પછી અમે સાહેબ કને ગયા તો સાહેબ પાસે એ ફોર્મ રદ કરી ગાયત્રીબેનનું અને નવેસરથી બીજું ફોર્મ મામલતદાર સાહેબે આપેલું અને એ ફોર્મ લઈને અમે અહીંયા જિલ્લા કલેક્ટર કચેરી અમે એ ફોર્મ લઈ અને દરેક જિલ્લા કલેક્ટર સાહેબને, ડીડીઓ સાહેબને અને પ્રોગ્રામ ઓફિસર સાહેબને, અમારા માલપુર તાલુકાના સીપીએલ બેનને, એમને બધાના અમે ટપાલ મારફતે ફોર્મ મળ્યા અને રૂબરૂ પણ અમે મળેલા. તે છતાં મેં એમ કહ્યું કે તમારું ફોર્મ અમે તૈયાર કરી દઈશું આ બેનનું ફોર્મ મામલતદારશ્રીએ કેન્સલ કરેલ છે. તે છતાં આજે પરિપત્રમાં એવું કે મહેસૂલ ખાતામાં તો જે ભરતી મહેસૂલ ખાતામાં, પણ મહેસૂલ ખાતા તો બધા દરેક ગામમાં હોય, તો એવું પરિપત્રમાં તો લખેલ નથી કે મહેસૂલ ખાતાની ભરતી કરવી, ગામ સિવાય બીજી કોઈ બઈ લેવી. અને આ બેન છે તો એમની કોઈ અમારી નિશામાં કોઈ આવતું નથી, કોઈ બાલ મંદિરમાં આવતું નથી, કોઈ છોકરું આવતું નથી. એ પેટા પર જુદું પડે છે અને મારું ગામ સોનારિયા ગામ જુદું પડે છે. અને જો અમને સાચો ન્યાય નહીં મળે તો અમે આંગણવાડી કેન્દ્રને તાળું મારી દેશું ગામવાળા થઈને, બધી થઈને. અને કદાચ જો અપસો તો ન્યાય ફરીથી નહીં મળે તો અમે આ બેનને અહીંયા કલેક્ટર ઓફિસ લાવી અને જંગલ પ્રવાસ હોતી અને આત્મહત્યાનો અમે કરાવીશું.